Continue.
આજે હું કમિશનર સાહેબને મળવા આવી હતી અને મારે મૌખિક જ રજૂઆત કરવી હતી કે ભાઈ, હું રજૂઆત કરીને પછી ઘરે જાઉં, કારણ કે ગઈકાલે હું બહારગામ ગઈ હતી ને તો બહુ થાકી ગઈ હતી. તો મને અડધી કલાક બેસાડી અને પછી ડીએમસી સાહેબ કહે છે કે બોલો ને રચનાબેન, શું કામ છે? પણ મારે ડીએમસી સાહેબને મળવું હોય તો એની ઓફિસે જાઉં, જાની સાહેબને મળવું હોય તો એની ઓફિસે જાઉં. મને નથી લાગતું કે હું છ મહિનાથી કમિશનર સાહેબ પાસે કોઈ રજૂઆત કરવા આવી હોય કે મળવા આવી હોય. આજે એક પોઝિટિવ મૌખિક રજૂઆત કરવા માટે આવી હતી સર્વર ડાઉનની, કે ભાઈ, ગાંધીનગર સિરિયસલી આની રજૂઆત કરો છે. એ હું મારે મૌખિક રજૂઆત જે કરવાની હતી અંદર કરવાની હતી, એ બીજા નંબરનો પ્રશ્ન છે. પણ વાત એ છે કે કમિશનર સાહેબને હું મળવા આવી, મને આ રૂમમાં અડધી કલાક સુધી બેસાડી અને પછી જમવા વયા ગયા. અને બહાર આવીને ડીએમસી સાહેબ કહે છે, કમિશનર સાહેબ જમવા ગયા છે, બોલો ને રચનાબેન, શું કામ છે? તો આ વ્યાજબી નથી. આજે કોર્પોરેટર છું, છ મહિને તમને મળવા આવી છું, તમે એને જવાબ ના આપો. મૌખિક રજૂઆત કહું છું, એના પીએને કહું છું કે પાંચ મિનિટ ખાલી મળવું છે, મૌખિક રજૂઆત કરવી. મારે ધરણા કરવા હોય તો માણસોને લઈને ના આવું, મારે વિરોધ કરવો હોય તો માણસોને લઈને ના આવું. કમિશનર સાહેબ આવી રીતના કરે છે, આ કાંઈ વ્યાજબી નથી. આ કમિશનર સાહેબ થઈને એને શોભતું નથી. એ ધારે તો મને પાંચ મિનિટ ટાઈમ દઈ શકતા હતા. આજ મરી જઈશ પણ હું અહીંથી જઈશ નહીં. મને સાહેબ નહીં મળે ને તો હું મરી જઈશ, આપઘાત કરી લઈશ, પણ અહીંથી જઈશ નહીં. તમે જોવો તો ખરી, આવી તાનાશાહી હોય. એક પોઝિટિવ ચર્ચા કરવી છે, મળવું છે, કોર્પોરેટર છું, એને હક છે ને રાઈટ છે કમિશનરને મળવાનો. મને મળ્યા વગર વયા જાય છે ને એમ કહે છે કે ડીએમસીને કહી દો. અરે, ડીએમસી સાહેબને ઘણીવાર રજૂઆત કરી છે, નથી જવાબ દેતા. જાની સાહેબને ઘણીવાર રજૂઆત કરી છે. અમુક વસ્તુ કમિશનર સાહેબને જ રજૂઆત કરવાની હોય. તો આવી રીતે મને મૂકીને પોતે જમવા વયા ગયા. મને ભૂખ લાગી છે, મને મજા નથી. હું ગઈકાલે બહારગામ ગઈ હતી, દસ દિનનું ટ્રાવેલિંગ કર્યું હતું, થાક લાગ્યો છે મને. મને એક પોઝિટિવ પબ્લિક માટે ચર્ચા કરવા આવું છું તો મળ મળ્યા વગર જમવા વયા જાય છે. એટલી બધી ભૂખ લાગી છે કે કોર્પોરેટરને મળવા માટે નથી રોકાતા. એક પાંચ મિનિટની ચર્ચા કરવી હતી મારે. આજે હકીકતમાં દુઃખ લાગ્યું છે મને. હું એવું નથી કે હું હિંમત હારી ગઈ છું, હિંમત નથી હારી, દુઃખ લાગ્યું છે કે આપણા દેશની હાલત તો જુઓ, કોર્પોરેટરની હાલત જુઓ, તમે વિપક્ષી કોર્પોરેટરની હાલત જુઓ કે એક કમિશનર જમવા વયા ગયા, કોર્પોરેટરને મળ્યા વગર જમવા વયા ગયા. આને શોભા નથી દેતું. અને આ એટલે બોલું છું કે મને થોડીક પ્રોબ્લેમ થાય છે, મને ઠીક નથી. હું કોઈ વિરોધ કરવા નથી આવી, હું કોઈ માણસોને લઈને નથી આવી, એક પોઝિટિવ ચર્ચા કરવા આવી છું. જે કમિશનરને એનું પેટ વાલું છે, એની ભૂખ વાલી છે, મને પાંચ મિનિટ ટાઈમ નથી દેતા મૌખિક ચર્ચા કરવા માટે. હું બહુ હિંમતવાળી છું, પાવરફુલ વ્યક્તિ છું, પણ જે વ્યક્તિને ફિઝિકલ રીતે પ્રોબ્લેમ હોય ને ત્યારે એને થોડોક થાક લાગે ને તો આ દુઃખ થાય. મને દુઃખ થાય છે કે હું કોર્પોરેટર થઈને મારી આવી હાલત છે તો આવનારા દિવસોમાં તમારી હાલત શું થશે? આ વિડીયોના માધ્યમથી તમને બધાને મારી વેદના બતાવું છું વિડીયોના માધ્યમથી કે આવી ઇલ્લતશાહી હાલે છે, એની સામે હું તમારા બધા માટે ફાઇટ કરું છું.
બધી વસ્તુમાં ફાઇટ કરું છું. કોણ છે આજ રચનાની પાછળ? કોણ આવ્યું રચનાની પાછળ? છે કોઈ રચનાની પાછળ? રચના હંમેશા બધાની ભેગી ઊભી રહી છે અને રચનાની ભેગું કોણ છે મારે જોવું છે. અને હવે કમિશનર સાહેબ આવશે ને તોય હું નહીં જાઉં અહીંથી, તોય હું નહીં જાઉં. એ સોરી કહેશે, માફી માંગશે તો જ જઈશ, નહીંતર નહીં જાઉં.